कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે મારા બે દીકરા એવી પૂજા કરવા મળ્યા છે ને, મને આમ તમારા દર્શન કરીને ખુશ થઈ ગયું. શું?
જો, આજે કહાનને સ્કૂલે લેવા મૂકવાની જવાબદારી ક્રિશને આપી છે, તો સાઉથ વિક્સ્ટનથી રગ્બીની ટ્રેન બુક કરી છે. તો હવે ટ્રેન સ્ટેશન જાય છે. આ ભાઈ અમારું સાઉથ વિક્સ્ટનનું ટ્રેન સ્ટેશન છે.
પહેલી વખત આવું છું. તમે?
હું પહેલી વાર, પણ હું હજી નેશનલ રેલમાં ક્યારેય બેઠો નથી.
હું નથી બેઠા. આપણે ક્યાં બેઠા છીએ? આપણે મારા ભાઈ છે, ગાડી યુઝ કરતા હોય તો પૂછ્યું કે ટ્રેનની જર્ની થોડીક ઇઝી હોય અને ફટાફટ ટાઈમ ઓછો લે, એટલે હવે કરશું નેક્સ્ટ ટાઈમ. પણ વેધર સારું હોય તો વાંધો ન આવે, પણ પેલું ત્યાં લો થયો. કારણ ટ્રેન આવી ગઈ છે તારી. આ જાય છે બર્મિંગહામ?
બર્મિંગહામ જાય છે.
હા.
એની સીટ મળશે કે?
આખી ટ્રેન ફૂલ છે, રાજેશ.
હવે જો પાછલા ડબ્બા છે. આટલી નાની ટ્રેન છે.
નાની છે એટલે વાંધો ન આવ્યો.
સારું, ચલો, બાય.
કહાન.
ચાલો.
બાય. હા. કેટલી વારમાં ઉપડી ગઈ? મિનિટ?
એક મિનિટ.
તો નનીટનમાં એ લોકો 20 મિનિટમાં પહોંચી જશે અહીંથી.
ત્યાં 20 મિનિટ વેઇટ કરવાની.
20 મિનિટ વેઇટ કરવાની.
ત્યાંથી પછી 5 કે 10 મિનિટમાં તો
અહીંથી ડાયરેક્ટ હોત તો બહુ સારું પડત, કેમ છોકરાઓને, કહાનને? તો મને લાગે 30 મિનિટમાં. આમ એપલ આ વખતે કમ્પેર ટુ દર વર્ષ કરતાં વધારે આવ્યા કે નહીં?
બહુ વધારે આવ્યા. કેટલા મેં ખેરા આ બાજુ જોજે, લટા લૂમ ભર્યા છે.
આવા તો મેં બે વખત તો
મોટા થયા છે નોર્મલ કરતા.
ના, સાઈઝ થોડીક મોટી છે, સાઈઝ તો એટલી જ છે. મેં બે વખત તો India થી આવ્યા પછી મેં બે વખત તો મેં ભર્યા. પણ આવું ને આવું તમે ક્લિનિંગ અભિયાન ચાલુ ને ચાલુ રાખજો. આગળ કર્યું, આગળનું કેટલું સરસ લાગે છે ખબર, પછી કર્યા પછી.
હા, આજે કેટલા છે એપલ જો.
હા.
પણ થોડા ખાટા છે.
આનો હાથનું સરસ થાય, બોળો નાખીને કર્યું હોય ને તો.
અથાણું તો ટ્રાય નથી કર્યું ક્યારે, કેમ?
એકવાર કરાય. આની સહેજ કટકી કરી.
કરશું, હાલો ને ટ્રાય. તમે કહેતા ને બ્રશ કોક લઈ ગયું?
એટલામાં હતું ગોડાઉનમાં.
કઈશું એ મૂક્યું છે, કેમ કે છેલ્લે એ કરતો હતો, પેલું સ્ટેન્ડ નાખવાની હતી ને.
અને એપલ એપલ છે, રેગ્યુલર લઈ લેવા પડે, નકર આનું પેલું ખરી અને દારૂ જેવી વાસ આવે.
એટલે હમ હમ હમ. એ તો એ વાસ કરતા તે ઓલા ચેપાઈ જાય તો ગ્રાસમાં એ ઓલા થઈ જાય ને એમ.
હા.
અને એક બિલાડી આવતી બંધ થઈ ગઈ, જોયું?
નથી આવતી હવે?
હેલો, તું પડતી નહીં. હું કાં તો તું ને બા આવી ગયા તો મારે સારું પડ્યું ઘણું કા, તે તો બહુ કામ કર્યું.
રીવાએ શું કામ કરી દીધું કા?
જો ને ઠેકડા માર્યા, પછી ની બધા બાસ્કેટ બેડ મૂકી એવી, એમ તો ઘણું કામ કર્યું રીવાએ. એ બાએ બધું કટિંગ કરી દીધું આજ. શાક બની ગયું છે, દાળ બની ગઈ, રાઈસ, રોટલીનો લોટ, મરચા, કેરી સુધારી દીધી, એક સલાડ કટ કરી દીધું. એક જે કાપવાનું હોય ને એ ઘણું ખરું મેઇન હોય, એટલે કોઈ ઈ જ.
હા હો. કપાઈ જાય ને તો ફટાફટ વઘાર ને એવું ફટાફટ થઈ જાય.
હા, એટલે કોઈ એ ફટાફટ થઈ જાય, એટલે થઈ ગયું. છાશે બની ગઈ, બધું બની ગયું. ડિશવોશરી ચાલુ થઈ ગઈ બેન. પેલા અમારે તો તમારા શાળા કરતા પેલા તમને ઓળખાવા પડશે ને અમારે.
હા, જો આ અમારા આમ બિઝનેસ પાર્ટનર છે બોઘરા, એટલે મારા પપ્પાના મામા બોઘરા, એટલે એમ અમારા કાકા થાય.
હમ હમ મુકેશ કાકા.
આ મુકેશ કાકા, એમના વાઈફ સુમા કાકી, એમની ડોટર ક્રિષ્ના.
અને હવે આ
અને આ સુમા કાકીના ભાઈ છે મહેશ મામા, એમની ડોટર અને એમના જમાઈ.
એટલે સગા ભાઈ છે તમારા?
હા.
ઓકે, ભત્રીજી છે ને સગી તમારી. હા, બરાબર.
આપણે મુંબઈ કોમ્પ્લેક્સ બાંધ્યું ને, એમના કોન્ટ્રાક્ટર એ હતા ને મહેશ મામા.
હા, ઓકે, બરાબર. હા હા
અને આ એમના જમાય.
એમના જમાઈ.
હા હા. અને આ અમારા ચેતનાબેનના મમ્મી. તો એને તો નહીં, પણ તમને બધા ઓળખવા માંડ્યા છે. વધારે વીડિયો તમે ઓળખો અત્યારે. હમ હમ. 2 વાગ્યા છે. હું કહું કે તમે આ લેક ડિસ્ટ્રિક્ટ હતા, તમે લીડ્સમાં ગયા હતા ને રાજેશ?
લેક ડિસ્ટ્રિક્ટ હતા.
લેક ડિસ્ટ્રિક્ટ હતા. હમ. સરસ છે લેક ડિસ્ટ્રિક્ટ, કેમ તું ગઈ હતી ક્યારે?
બહુ મજા.
વરસાદ પહેલી વાર ગયા હતા, પણ વરસાદ ને એવું હતો પછી કઈ
પણ આમ
એ જવાનું નતું?
જવાનું.
લેક ને બધું બહુ મજા આવે એવું છે ને ત્યારે.
અમે એરબીએનબી જ અમે બહુ સારું હતું પણ બોટ વાળું
પણ એરબીએનબી હતું ને તો ત્યાં એ લોકોએ બાર બોટ આપી હતી.
બરાબર.
હતું ને તળાવ ફરતું.
તો ખૂબ હાથ દુખવા માંડ્યા ઘડીક ચાલો.
મારો દાંત દુખવા બોટ અંદર અમે હાંકી
પેલું હતું.
હા, ઈ વાળું હતું.
હા, કાંઈ થોડુંક ડિફિકલ્ટ થાય એમાં.
બોટ જાતે ચલાવી ને અને આમાં જમાઈ ફસાઈ ગયા, લેવા જવા પડે.
હમ હમ હમ. ચાલતી નહીં હોય બોટ, વલી થઈ ગઈ છે. હા,
ઓલા ઘાસમાં ઘૂસી ગઈ, ટર્ન લેતા તો આવડે નહીં.
બરાબર. જમજો. ઓકે કાકા, તમે આવું કઈ
આવું સપનામાં કોઈ દી વિચાર્યું ન હોય કે દીકરો મારો સપનામાં દવાખાને હોય અને હું પરિમલમાં મકાન બનાવતો હોય.
સપના સોસાયટી કોક સપના સમજશે.
અને આ સપના સોસાયટી એ લંડનમાં ભેગા છે પાછા કેટલા વર્ષે.
હા, એ પાછા ટેબલ પર, એક ટેબલ પર જમો જ પાછા કા.
એટલે આખું એમ. હા, એ અમે કૃષ્ણને ભણવા મોકલી એટલે
એટલે
હા, એ વાત.
બધું થયું, નતર તો અહીંયા આવત ને તો નો આવે, તો નો આવે.
જો કૃષ્ણ ન હોત તો હજી તમે ન આવ્યા હોત.
હમ હમ હમ. મામા ના આવું હતું કા કાળુ મામાને?
એ તો ક્યાં હતા કે રાજુ મારે આવું છે. મેં કીધું હાલ હાલ, મારા પપ્પા આવે ને ત્યારે આવજો, હારે આવજો, પણ કઈ મેળ પડ્યો નહીં.
પેલો ત્યાં દાદાને હવે યાદ રહી ગયું,
હવે દાદા બધું ભૂલાઈ જાય છે ને,
આપણે ઓસ્ટ્રેલિયા ગયા તો એ માંડ માંડ રાખ્યા હતા કે નહીં?
ભૂલી જાય
હવે ગમતું નહીં હોય ઘર છે, ગમે ને?
નહીં. એ ઘરે જ નાખે બસ, વધારે બહાર ન જવા દે.
હમ હમ.
ઓસ્ટ્રેલિયા ગયા ને તો ત્યાં એમ કે અમારે જેનિકાને એ કે આપણે ત્યાં હું આવી ગયો, હું રમણીકભાઈ બે.
દાદા એવું કેતા?
હા, હું આ મામા ભાણી બેન હારે બેહવાનું.
લંડન ની વેમ.
હા, નહીં, લંડન નથી આવ્યા પણ કંઈક એવો ઓસ્ટ્રેલિયા એવું કહેતા
લંડન નહીં, ઓસ્ટ્રેલિયા સીધું એમ કે હું રમણીકભાઈ તો અહીંયા આટા મારતા, એ કે અહીંયા આવ્યા હતા.
હોઈ શકે, પાસ્ટ લાઈફમાં હોઈ શકે, મે બી, વી નેવર નો એમ.
જેના કે તમે ક્યાંથી અહીંયા આવ્યા દાદા એ કે.
હમ.
હા, સારું ચાલો, આવજો.
સારું ચલો.
હા.
હા, છોકરીઓ તો ઉપડી.
જમે છે.
ના ના, મને એવું થાય કે તમને ખવડાવીએ એમ.
ના ભાઈ,
તું તો ક્યારે હોતી જ નથી ખવડાવ, હું કે ખાવા મન ખવડાવવા મન કે આજે આવી ગઈ.
આજ આવી ગઈ ને.
મમ્મી, આજે તમને
ઓહો.
Thank you, મસ્ત છે.
જોબ જવાનું છે?
બહુ મસ્ત છે, બહુ મસ્ત, બહુ ફાઇન છે.
શાકમાં કેવું છે? બરાબર કે નાખવું પડે એમ છે?
ના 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 ના, બધું ફાઇન છે.
મને આ મજા આવી ગયા છે.
હમ હમ હમ. ભાઈવન તને? હા હા.
મમ્મી આંટી, કાલે જોબ પર જવાનું છે તમને?
કાલે ફરવા જવાનું છે.
કાલે તમે વેલ્સ જવાના કેમ?
વેસ્ટ જવાના કાલે.
હમ હમ હમ.
કાલે વેસ્ટ જવાના છે.
બીજા રાઉન્ડમાં તમે આવી ગયા રાજેશ આજે. જમાડજો મહેમાનને. હમ હમ. જમાડ જમાડ ચેતનાને.
ઊંઘી જાવ ને પેશન્ટ ની હારે આપણે
પૂતી રેજે ને, હું કામ છે બીજું એમાં.
લીધો.
પણ આમેય ઠંડીનો કે ચમકારો કઈ ને એ ચાલુ થઈ ગયો છે હવે અમારે.
આપને ઠંડી લાગે વધારે.
તમને લાગે ઠંડી?
તમને લાગે છે?
અમારે કાકીને જ લાગતી જાય છે ને ઠંડી.
અમને લાગે જ છે બધે.
હું આજ હીટર ચાલુ કરીએ યાર, પેલી વખત કર્યો મેં અત્યારે.
મને હજી લાગે છે તો એને તો લાગે.
તમને લાગે?
કઈ આજ વધારે છે.
ના, આજ તો ઠંડી હમણાં ચાલુ થઈ ગઈ છે 2 દિવસથી. આજે સવાર સવારમાં મને લાગતી હતી ઠંડી.
એને એક વર્ષ પૂરું થયું ને એટલે.
હમ હમ હમ. એક વર્ષ થઈ ગયું એમ?
હા, ગઈકાલે, ગયા વર્ષે ગઈકાલે હું આવ્યો હતો.
ઓકે, એટલે તમારે એવું શું કહે કે આ કન્ટ્રીમાં રાઈટ એક વર્ષ પૂરું થયું.
હા, ગઈકાલે.
જમજો. કઈ ટ્રીક બતાવવાનું હતું? કાનભાઈ, મસ્ત ટ્રીક છે. અને શિવાંશ, તારી તૈયારી કેવી ચાલે છે?
સારી છે. બહુ સારી ચાલે. બહુ સારી.
યમુના.
હાલે. હાલો નિર્વાસન.
હાલો.
એ આગળ આવે છે.
એમને ક્યાં ગઈ? આલે આલે.
એમના ટાટા કહી દે.
એ ગઈ ઉપર.
હાલો, આવજો, જય સ્વામિનારાયણ.
નીકળો તમે. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ નિર્વા.
ચાલો.
હા, તું તારી બેનનું બહુ ધ્યાન રાખજો.
હું આગળ જમવાનું બાકી.
ફુવાન જમવાનું બાકી છે ને, એટલે ફુવા જમીન પછી આવે. ઓકે.
હા.
હા.
આ વિમળાબાઈ સુરત થી તારા માટે સ્પેશિયલ ગિફ્ટ મોકલી. એને કાનને કૃષ્ણ કે બેને આપી દીધી એમ.
હા હા, એમાં 5 પાઉન્ડ તારા છે ને 5 પાઉન્ડ કિશુભાઈના છે.
5 પાઉન્ડ ભાઈ ને. હા, કૃષ્ણ.
હા હા. હું છે? હું યમુના, કિશુભાઈ પાસેથી પરમિશન લઈને તું લઈ લેજે. ન્યા નો જવાય, નો ન્યા નો જવાય જો.
ચાલો, thank you.
એમાં શું thank you. હા હા
ચાલો, આવજો. જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
એ ટાટા કીધા Bye bye.
એ લે, આ ટાટા કીધજો. કેટલું સરસ હાથ લાગે છે તો.
બાય બાય કહી દે યમુના. Bye bye. હવે એ વાસણ આમાં ધોઈ નાખે.
મને યમુના જોઉં તો મને અમારે શું કહે, પેલી મેં કીધું મારા કાકાની દીકરી, મને એ યાદ આવે છે. હિરેનની છોકરી હતી ને અમારે સદવિદ્યા, સેમ ટુ સેમ સદવિદ્યાના જેવી જ હતી.
ટાટા કહી દે, કહી દે, કહી દે યમુના, ટાટા કહી દે.
હા,
હા, નામ કેટલું ફાઇન છે. ટાટા કહી દે હિરલ આંટી.
કેટલો સરસ હાથ કરે છે.
Bye bye, see you. વાલી વાલી કહી દે.
ઓ
વાલી વાલી કહી દે. જો લે,
લે,
સમજા લે.
બધા તો બધું બુક બધું કરી નાખ્યું.
એને
ચેક વળાવવા આવે છે કેવું એ તમને?
કહી દે યમુના, ટાટા કહી દે. એમ ન કરાય,
વાળ બાળ મોઢામાં નો આવી ગયો એને.
એ એમ ન કરાય.
આમ આમ
શું છે આમ ના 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 એમ કાકા કરે ને.
યમુના
ટાટા કહી દે, ટાટા.
ના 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 ના. મમ્મી ક્યાં છે?
આમ આમ આમ.
મમ્મી ક્યાં છે કે તો એમ કે મમ્મી, મમ્મી ક્યાં છે? મમ્મી, મમ્મી, મમ્મી ક્યાં છે તારે? મમ્મી ક્યાં છે?
મમ્મી ક્યાં છે? મમ્મા, મમ્મા ક્યાં? મમ્મા.
મમ્મા ક્યાં છે? બા ક્યાં છે? બા, બા જો બા.
બા છે.
ઈ બા છે. બા. અસ્મિતા ભાભી ક્યાં છે?
હે,
અસ્મિતા, અસ્મિતા આંટી ક્યાં છે?
આંટી ક્યાં?
અસ્મિતા આંટી, અસ્મિતા આંટી ક્યાં છે?
અહીંયા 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 અહીંયા
આંટી ક્યાં છે? આંટી ક્યાં છે?
અહીંયા.
તો જો આંટી ખાલી કેમ નામને ખબર
હે.
બા ક્યાં છે?
ન હોય.
બા એ ઊંઘ આવી.
એ ઊંઘમાં આવ્યા છે હો.
બપોરે નથી હોતી, 11 વાગે હોતી હતી ને.
ઓય બાપા, બા.
બાન્યા છે, ઠીક. અત્યારે છે બહુ ડીમ લાઈટ થઈ તને.
રાધી ક્યાં છે? રાધી.
હેલો, આમ જો જો જો, એમના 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 આમ જો. હાલો ટાટા જઈએ, હાલો આપણે ટાટા જઈએ, હાલો હાલો જઈએ. બધાને ટાટા કહી દે, ટાટા કહી દે બધાને. અહીં ટાટા કહી દે બધાને, ટાટા કહી દે. હાલો હાલો જઈએ, હાલો હાલો હાલો.
હા, મારે ફોન લીધો ને? રાધિકા, ફોન લીધો ને?
ખવડાવો તમે.
ગરમ લીધે ને બધા.
એક લઈ લ્યો જી.
લે હાલ.
એ ઠંડી છે.
ઠંડી ગરમ ભાઈ, આ બધું.
કાકા અમને પૂરી મેળી બહુ થઈ ગયો હવે.
હા
આજ પણ કાકા બીજી વાર પૂરી છે હો.
હા, સેકન્ડ ટાઈમ છે ભાઈ.
એમની સેમ મેન્યુ સેકન્ડ ટાઈમ આવ્યું તમારે. આ લાસ્ટ રાઉન્ડ છે આપણો. ડિમ્પલ જમજો તું.
હું દેખાવ ને એટલે લાસ્ટ રાઉન્ડ જ હોય.
એ વાત બરાબર છે.
કેમ કે હું બધાને છેલ્લે રહું.
છેલ્લે આવવા વાળો ભાઈ. હા હા. આજ કાકા તમારી વાટે રહ્યા કે હું છેલ્લા રાઉન્ડ છે ને એની હારે ખાવાનો છું કે હવે.
મને 2 વાગે જમાડી દીધું હતું, પછી તો તરત કેમ ખાવ?
હવે મને છેલ્લા રાઉન્ડ વાળા હારે મૂકો.
એ સારું છે.
આશીષભાઈએ ઘણું ખેંચ્યું, લગભગ ઈ 7 વાગ્યાના આવી ગયા તમારા માટે. એને 9.5 અઢી કલાક ખેંચ્યું એને.
એને પાછો એકટાણા.
એકટાણા છે ને એટલે જ મને એવું થયું કે એને લાંબુ થઈ જવાનું છે આજે.
ચાલે કા.
દરેક તને થાય એમ ને?
પણ ક્યારેક 5 વાગે ખવાય, 6 વાગે ખવાય ને ક્યારેક 10 વાગે ખવાય ને, એટલે શું કહે કે આમ ટાઈમિંગ પેલો થઈ જાય કે નહીં.
આજ મેં સવાર મળે તો હાલે આપણે.
એવું છે.
હમ હમ હમ. પણ હમણાં સાસુ ટેવ પાડી દીધી હોય ને એમ તો હા નહીં.
ખાવ એ બિચારા રોજ સલાડ બનાવી દે, હું ખાતો નહીં, સલાડ ડબ્બો ભરી દે ઉપર જાઉં ને ત્યાં.
હા, એટલે એને ટેવ પાડી દે ને.
આવું મહિનો.
મહિનો છે કેમ હવે મહિનામાં દિવસો ઓછા થઈ ગયા.
પછી બધા
કેતા હતા 9 તારીખે જવાનું છે, એટલે આજે 11 તો થઈ.
અમે
બે દિવસ,
હા,
અમે એ જ કે અત્યારે મને એવું
બે દિવસ.
પછી હું કહું કે બહુ યાદ આવવાના છે આ લોકોને.
લાગે
હું નથી કીધી ચેતના તે દિવસે.
અને એમ જ થાય, અમારે ત્યાં છોકરાની કઈ ઉપાધિ નથી.
હા. હું કે 3:30 ઓલી ડ્યુટી છે એ ભારે પડવાની, 2 વાગે ઉઠીને દોડવું પડવાનું છે કહું.
3-4 મહિના રોકાઈને પછી જાય ને, પછી તો અઠવાડિયે 10 દી એવું બાળ પડે ને બધું કરવું પડે.
હાથમાં વગર નથી ગયું એવું લાગે કેમ. રાજેશને તો પછી શું કે પેલી વખત આવે ને તમારી સાસુ ડીશ અહીંથી લઈ લે, હાથમાંથી લઈ લે, પછી આવીને તો શું કે અહીં મૂકીને ઊભા થઈ ગયા. હું કહું મમ્મી નથી રાજેશ.
મમ્મી નથી ધોવા મળો હાલો.
એટલે કહું તો પછી એ તો શું કે આમ હાથ આગા રાખીને નળે સીધા વહી જાય. મારા સાસુ ન લેવા દે, એમ કરવા દે, પણ હવે આ વખતે તો ઈ કરવા દેતા હતા. હવે કે હું તમે જાઓ ને તો હું પછી 6 મહિના મારી પાસે ટ્રેનિંગ આપતા આપતા થઈ જાય.
મારે સેમ એમ છે.
હું
અમારે હમણાં એમ જ થઈ ગયું છે એટલે બિચારી બે અત્યારથી કેવા મળ્યું.
હા હા
ખાને આ ખાધા જેવું ખાધા જેવું છે ને ખાને.
હા, ખાધા જેવા. લે લે, લાય લાય.
લે લે, આપ આપ નાખ નાખ.
લે થોડોક દે.
હા, નાખો નાખો નાખો, બધાને ભર દો, બધાને ભર દો.
આ ખોટો શરમાય છે.
આશીષભાઈ ને આપજો.
શરમાવા નહીં, પછી અહીંયા અમારે વાતાવરણ શરદી કરે.
હું લઈ લેવું, હું નહીં શરમાઉં.
હમ.
એ પાકું આ ઠંડુ વાતાવરણમાં કઈ થતું નથી ઠંડુ પીવું તો.
લાવો આશીષભાઈ, નાખી દો, લાવો આશીષભાઈ.
હા, પાકું.
નાખી દે, ભરી દેજો. હજી એક બે ચમચા નાખી દે, આખો નાખી દે.
લોકો જાજુ ઈ પીવે.
હા.
અમારે કોલ્ડ ડ્રિંક છે.
હું આ કોલ્ડ ડ્રિંક ત્રણ ત્રણ કોક
નાખ નાખ.
તારે ડિમ્પલ?
એક હારે ઓલા કસીનોમાં
તું લે.
મેં તો પેલા મેં લઈ લીધો.
જાવ ને આપણે તો શું કરવાનું, ચોક
હજી એક ચમચો લઈ લે, મારા અમાર બદલાનો લે.
બીજી વાર લઈ લેશું.
એમાં હોય
લે લે લે, એક ચમચો હજી.
હા, લે તમારું ધ્યાન રાખજો.
બધી કસીનો સ્પોટમાં ત્યાં આ બોનમાં આવતે છે.
આખો આખો ભરીને.
બીજી વાર લઈ લઈશ.
ડિમ્પીએ કેમ ન ખાધો?
એટલું કામ કરવાનું કીધું સાચી છે કે હાલો
ડિમ્પી બહાર ગઈ.
કાલ આવ્યા પાછી.
આપણે જ રહેવું.
ખોટાડી છો, મને ન ખબર હોય. કઈ નહીં, તું વાત જ એવી રીતના કે દાંત કાઢતો કરતો વધારે મજા આવે અમને દાંત કાઢવાની.
એને પણ હવે વાત ન કરી, પેલા દાંત આવે.
એટલે વધારે દાંત કાઢવાની મજા આવે.
ઈ પેલા ઈ ખુદ હસવા માંડે.
હા, પેલા એને અંદરથી આમ ખુશી આવી જાય, પછી બીજા બધાને.
એ પેલા દાંત કાઢ લે પછી વાત તુષાર નહીં કરે, પાછા તુષાર દાંત કાઢે, એવું થાય.
હા.
તુષારભાઈનું
એટલે હાસી ને જામી ગઈ લાગે છે.
લે, પાછી સુઈ ગઈ ડિમ્પલ, હું જાગતી જાગતી ઊભી થાય એવું લાગતું નથી મને.
પણ આ મસ્ત છે તો.
નહીં, હવાર વહેલી જાગી હોય ને 14 કલાક કામ.
હાલો અંકલ, જય માતાજી. હાલો આંટી.
આ જય માતા હરિહર. હા,
હા, સવારે નીકળશું.
નિકુલ, આપણે કાલ પાછું
હાલ ડિમ્પલ.
હાલો રાજુભાઈ.
ડીપી જાગ્યું જાગ્યું લાગતું નથી. આપી તો બ્લેન્કેટ.
હાલો, આવજો ભાભી.
નકે દાંતે હેરાન કરે.
હા હા અમારી સાડી ખોલીને બતાવજો કે કેવી છે. હા હા,
આપણા બધું આવું જ નહીં અને હવે જો કે બહાર આપણે જાય છે એટલે બધું.
ઠીક, ઓકે, બરાબર. આ અમારા ગયો ને હપેતરો.
હા.
Thank you.